આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ઘરમાં હાથીની મૂર્તિ રાખવાના ફાયદા. જે રીતે સૌ દેવતાઓમાં પ્રથમ ભગવાન શ્રી ગણેશને પૂજવામાં આવે છે, એ જ રીતે ભૂમિગત સૌ પ્રાણીઓમાં હાથી એ સૌથી આદરણીય અને પ્રશંસનીય છે. હાથીને જોઈને આપણે પણ તેને વંદન કરીએ છીએ. હાથી એટલે સૌથી મોટો અને હાથીની મોટી પ્રતિમા એટલે જ સૌથી મોટા ફાયદા. ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત કરવી હોય તો હાથીની મૂર્તિને ચોક્કસ ઘરમાં સ્થાપિત કરવી. ડ્રોઈંગ રૂમમાં, શોરૂમ, ફેક્ટરી, ઓફિસ કે દુકાનમાં નેતૃત્વ એટલે કે દક્ષિણ પશ્ચિમ ખૂણામાં ઉત્તર તરફ મુખ આવે એ રીતે મૂકવી. હાથીનું મુખ્ય કાર્ય છે સંપત્તિમાં વધારો કરવાનું. જેવું તેનું કદ છે તેવી જ રીતે તે તમારી ધન સંપત્તિ ચોક્કસપણે વધારતા રહેશે. નીચી સૂંઢવાળો હાથીની મૂર્તિ ઘરમાં રાખવાથી સંતોષ સાથે શાંતિપૂર્વક જીવન જીવવાની રાહ મળે છે. જે મૂર્તિમાં ઊંચી સૂંઢ હોય તે હાથીની મૂર્તિ ઘરમાં રાખવાથી તમારા જીવનની તમામ તકલીફો, મુશ્કેલીઓ, મૂંઝવણોને પોતાની ગર્જનાથી ભગાવી દેશે. મસ્તીપૂર્વકની ચાલ ચાલતો હાથી જેમ રાજા મહારાજા જેવો લાગે છે તેમજ તમારા જીવનને વૈભવશાળી બનાવશે. ઊંચી સૂંઢ અને મહાકાય હાથી સામે કોઈ પણ પ્રકારના વિઘ્ન, આફત, મુશ્કેલીઓના તુફાન શમી જાય છે. તેવી જ રીતે તમારા જીવનની કોઈ પણ વિઘ્ન, આફત, મુશ્કેલીઓને નહીં આવવા દે. હાથીના દંતશૂળ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી જશે તેની નિશાની છે. હાથીનું અન્ય મહત્વનું કાર્ય એ છે કે તે આવેલા ધનનું રક્ષણ કરે છે. ચોરી, છેતરપિંડી, ઇન્કમટેક્સથી ઘરમાં આવેલા ધનનું સર્વ પ્રકારે રક્ષણ કરી તમારી આવનારી પેઢી, બાળકો માટે ધનને સાચવવાનું કાર્ય કરે છે. વાજતે ગાજતે હાથીની મૂર્તિ ઘરમાં જરૂર લાવવી જોઈએ. જે ઘરમાં સમૃદ્ધિ સાથે પ્રતિષ્ઠા, સામાજિક મોભામાં વૃદ્ધિ કરે છે. ઘરમાં હાથીની મૂર્તિ હોવી એ ઘણી શુભ મંગલકારી છે. હાથીની મૂર્તિ ઘરમાં રાખવાથી ઘરની સકારાત્મક ઉર્જા વધી જાય છે. મૂર્તિ જો યોગ્ય દિશામાં રાખવામાં આવે તો તેનાથી ઘરની સુખ સમૃદ્ધિ, શાંતિમાં ઓર વધારો થાય છે. હાથી એટલો શુભ માનવામાં આવે છે કે જો સપનામાં પણ હાથીની સવારી થઈ જાય તો જીવનમાં પ્રગતિ થવા લાગે છે, સફળતાના રસ્તા ખુલી જાય છે. ફેંગશુઈમાં હાથીને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. ઘરમાં હાથીની મૂર્તિ રાખવાથી ઘરમાં એક સુરક્ષિત વાતાવરણ બની જાય છે. ઘરના સભ્યોને કોઈ પણ પ્રકારનું શારીરિક નુકસાન નથી થતું. હાથીની મૂર્તિ હંમેશા જોડકામાં જ લાવવી જોઈએ, જે ઘરના મુખ્ય દરવાજા પર રાખવી. આમ કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થશે. ઘરમાં મા લક્ષ્મીનો વાસ સ્થાયી થશે, જેના કારણે ઘરમાં ધનની કમી ક્યારેય નહીં આવે. કોઈ પણ ધાતુ, કાષ્ઠ અથવા માટીની મૂર્તિ રાખી શકાય છે, જે ઘરના મુખ્ય દરવાજે કે પછી ઘરના મંદિરની આજુબાજુ પણ રાખી શકાય.
કોઈ પણ પ્રકારની મૂર્તિ ઘરમાં રાખવી શુભ અને ઉત્તમ અને મંગલકારી છે. ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો ઈચ્છો છો કે કાયમી બની રહે એ માટે ઉપર તરફ કરેલી સૂંઢની હાથીની મૂર્તિ ઘરમાં મુખ્ય દ્વાર પર લગાવવી. ચોક્કસ ઘરમાં સુખ સમૃદ્ધિની છોડો વહેશે, તેમાં કોઈ શંકા નથી. જે દંપતીને સંતાન પ્રાપ્તિ આડે બાધા આવી રહી છે તેમણે હાથી સાથે તેનું શિશુ એટલે કે તેનું બચ્ચું હોય તેવી મૂર્તિ શયનકક્ષમાં રાખવી અથવા સાત હાથી એક સાથે હોય તેવી મૂર્તિ રાખવી. ફેંગશુઈમાં સાતનો આંકડો સંતાન સાથે જોડવામાં આવે છે, આથી સાત હાથી એક સાથે હોય તેવી મૂર્તિ પણ રાખી શકાય, જે રાખવાથી સંતાન પ્રાપ્તિ આડે આવતી દરેક બાધા દૂર થઈ જશે. બૌદ્ધ ધર્મમાં પણ હાથીને શુભ અને પવિત્ર પ્રાણી માનવામાં આવ્યો છે. સ્વપ્ન શાસ્ત્રમાં પણ હાથીની સવારી કરવાથી ઉચ્ચ પદ અને પ્રતિષ્ઠા અપાવનારું માનવામાં આવ્યું છે. ધંધા કે વ્યાપારના સ્થળે હાથી પર દેડકો અથવા વાંદરો બેઠેલો હોય તેવી મૂર્તિ રાખવાથી ધંધામાં પ્રગતિ અને લાભ પ્રદાન થાય છે. મહેનત કરવા છતાં પણ સફળતા નથી મળતી, ઘરમાં બરકત નથી આવતી, ઘરમાં ધન તો આવે છે પરંતુ આડાઅવળા કાર્યમાં ખર્ચ થઈ જાય છે, તો ઘરમાં સૌભાગ્ય અને ગુડ લક લાવવા ચાંદીની હાથીની મૂર્તિ રાખવી, જેનાથી ઘરના બાળકોના અભ્યાસમાં પણ એકાગ્રતા વધશે. આ રીતે ઘરની સુખ સમૃદ્ધિ બરકત વધારવા કોઈ પણ પ્રકારની હાથીની મૂર્તિ ઘરમાં લાવી પ્રવેશદ્વાર પર સ્થાપિત કરવી. મૂર્તિ સ્થાપિત કરતા એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે બંને હાથીઓને સામસામે રાખવા, એટલે કે હાથીઓનું મુખ એકબીજાની સામે હોવું જોઈએ. આમ કરવાથી ઘરમાં સૌભાગ્યનું આગમન થશે. માતા લક્ષ્મી સાથે બરકત ઘરમાં સ્થાયી નિવાસ કરશે. તો મિત્રો, આ હતું વૈભવશાળી જીવન જીવવા ઘરમાં હાથીની મૂર્તિ સ્થાપિત કરવાની સંપૂર્ણ માહિતી, જે તમને સાંભળવી જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. ખૂબ જ ફળદાયી આ માહિતી જો તમને ગમી હોય તો તમારા મિત્રોને જરૂર શેર કરજો. તો આવી જ નવી માહિતી નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.